તહેવારોની સિઝન અને રક્ષાબંધન પર્વને લઈ આરોગ્ય વિભાગે આજે મીઠાઈ વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલ લીધા હતા. માવા અને મીઠાઈના સેમ્પલ લઈ પૃથ્થકરણ અર્થે મોકલ્યા છે. શ્રાવણ માસના પ્રારંભ સાથે જ સમગ્ર દેશમાં તહેવારોની સિઝન પૂરબહારમાં ખીલી ઉઠતી હોય છે. આગામી દિવસોમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ પણ સતર્ક થઈ ગઈ છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં મીઠાઈનું વેચાણ કરતા એકમો પર દરોડાની કાર્યવાહી હાથ ધરી છે, જેને પગલે મિષ્ટાન વિક્રેતાઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. આજે સુરતના સેન્ટ્રલ ઝોન, રાંદેર ઝોન, અઠવા ઝોન સહિત 11 ટીમો દ્વારા સેમ્પલો લેવામાં આવ્યા હતા. સુરતના વિવિધ વિસ્તારોમાં ફરાળી વાનગીઓના વિતરણ કરતા એકમો પર દરોડા બાદ આજે મીઠાઈ વિક્રેતાઓને ત્યાં અચાનક દરોડા પાડવામાં આવ્યા હતા. અલગ અલગ મીઠાઈના સેમ્પલો લઈ રિપોર્ટ માટેની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની છેલ્લા 2 દિવસથી સતત માવા બાદ મીઠાઈના સેમ્પલો લેવાના કારણે મિષ્ઠાનનું વિતરણ કરતા એકમોના વેપારીઓમાં પણ રીતસરનો ફફડાટ જોવા મળી રહ્યો છે.
હા, Food safety officer HS Patel, Surat municipal corporation. હાલમાં આપણે વાગડ ચાર રસ્તા ઉપર છીએ અને મોહનની મીઠાઈમાંથી નમૂના લેવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. રક્ષાબંધન તહેવાર હોવાથી અને આ તહેવારોમાં મીઠાઈનું વેચાણ વધુ થતું હોવાથી આપણે એ સિવાયના રાંદેર ઝોન, અઠવા ઝોન એ વિસ્તારોમાં પણ મીઠાઈનું ઉત્પાદન થતું હોય, વેચાણ થતું હોય એવી જગ્યાએ મુલાકાત લઈ સ્થળ તપાસ કરી સેમ્પલ લેવાની કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અત્યારે સેમ્પલ લેવાથી શું ફાયદો થશે?
હમણાં સેમ્પલ સૌથી વધારે મીઠાઈનું વેચાણ હમણાં છેલ્લા 2 દિવસોમાં જ થતું હોવાથી હમણાં જે સેમ્પલ લઈએ તો એને આપણે એનું રિઝલ્ટ મેળવી શકીએ, ઇન્ફેક્ટ થાય કે જેથી ખરાબ માલ એ લોકો વેચી નહીં શકે. તો એ ત્યારે આવો કંઈ સેમ્પલમાં એમના સ્ટાન્ડર્ડ પ્રમાણે નહીં હોય તો તેમની સામે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ પ્રમાણે આ એજ્યુકેટિંગમાં ફરિયાદ આપણે દાખલ કરીએ. મીઠાઈને એવું જો તમે જ્યારે લેવા જાઓ ત્યારે જોઈ અને લેવું જોઈએ અને એવું કંઈ તમને જણાય તો ફૂડ ડિપાર્ટમેન્ટમાં કે એવું આપણે ફરિયાદ કરી શકો છો.
Bureau report, S24 news, Surat.